સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના દૂધની ગામના 8 ગામોના લોકોની તકલીફને હળવી કરવા માટે છેલ્લા કેટલાક સમયથી ધ્યાન આપવામાં આવી રહ્યું નથી, પરંતુ હવે દમણ અને દીવના સાંસદ ઉમેશ પટેલે મધુબન ડેમમાં ગયેલી જમીનના પ્રશ્ન સંસદમાં ઉઠાવતા આદિવાસી પરિવારમાં ફરી આશા જાગી છે. આદિવાસી પરિવારજનોએ સાંસદ ઉમેશ પટેલનો આભાર માન્યો હતો. દૂધની મધુબન ડેમ પ્રોજેક્ટમાં એમની વારસાગત જમીન ગુમાવનાર પરિવાર સાથે અમારી ટીમે ખાસ વાતચીત કરી હતી. સાથે સાથે એમની સમસ્યા જાણવાના પ્રયાસ કર્યા હતા. મધુબન ડેમના નિર્માણ સમયથી જેમાં દમણગંગા પ્રોજેક્ટમાં વારસાગત જમીન ગુમાવનાર સેંકડો પરિવારના ભવિષ્યની છે, જે અંદાજિત 40 વર્ષોથી અંધારામાં અટકેલી છે. મધુબન ડેમના નિર્માણ સમયથી જેમાં દમણગંગા પ્રોજેક્ટમાં વારસાગત જમીન ગુમાવનાર સેંકડો પરિવારના ભવિષ્યની છે.